યોગશિખા ઉપનિષદ અધ્યાય ૬. મંત્ર ૭૬. યથા અગ્નિ દારુ મધસ્થો નોટી તિષ્ઠાયેન મન્થાનમ બિન. બીના ચ ભયસ યોગેનેન જ્ઞાન દીપસ્થ નહીં. જેમ લાકડામાંથી અગ્નિ મંથન વગર પ્રગટાવી શકાતો નથી, તેવી જ રીતે સતત અભ્યાસ વગર બુદ્ધિમાં જ્ઞાનનો દીવો બળી શકતો નથી. લાકડામાં અગ્નિ હોય છે, ત્યાં કોઈ દૃશ્યમાન અગ્નિ હોતી નથી. તેવી જ રીતે તીક્ષ્ણ બુદ્ધિમાં જ્ઞાનની સંપૂર્ણ ક્ષમતા હોય છે. જેમ વ્યાપક અગ્નિનો કોઈ ઉપયોગ નથી, તેવી જ રીતે જો તીક્ષ્ણ બુદ્ધિ ધરાવતો બાળક કે વિદ્યાર્થી તમારી સામે સૂતો રહે અથવા સમય બગાડતો રહે, તો તે વિદ્યાર્થી કંઈપણ માટે લાયક નથી. દૃશ્યમાન અગ્નિ વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી જ વિદ્યાર્થી ગુરુકુળ, પરિવાર અને રાજ્ય માટે ઉપયોગી થઈ શકે છે અને તેનું જીવન શક્તિથી ભરેલું બને છે. આમાં કોઈ શંકા નથી.